નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ધોરણ 8ની વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 4 દહન અને જ્યોતનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો તમે આવા અમારા અવનવા વિડીયો મેળવવા માટે સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે નીચે આપેલ બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો વિજ્ઞાન વિષયની અંદર આપણે ચોથા પાઠનું અહીંયા સંપૂર્ણ સચોટ સોલ્યુશન કરવાના છીએ સ્વાધ્યાય પોથીનું. તો ચોથો પાઠ છે દહન અને જ્યોત. એમાં પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખો. તો પ્રશ્ન પહેલો એનો વિકલ્પ છે, નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો સાચો જવાબ છે વિકલ્પ સી, લાકડું. બીજો વિકલ્પ છે, નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે? તો સાચો વિકલ્પ છે ડી, એટલે કે પથ્થર. ત્રીજો, દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે? તો એમાં વિકલ્પ આવશે ડી, એટલે કે આપેલ તમામ. હવા આવે, બળતણ પણ આવે, જ્વલનબિંદુ સુધીનું તાપમાન, આ બધા જ વિકલ્પનો સમાવેશ થાય છે, એટલે આપેલ તમામ એનો સાચો જવાબ આવશે. વિકલ્પ 4, એલપીજી બળતણનું દહન કેવા પ્રકારનું છે? તો સાચો વિકલ્પ છે એ, ઝડપી દહન. 5, ફટાકડાનું દહન કેવા પ્રકારનું છે? તો ફટાકડાનું દહન કેવા પ્રકારનું છે એનો સાચો વિકલ્પ આવશે વિકલ્પ ડી, એ અને સી બંને, એટલે કે ઝડપી દહન અને વિસ્ફોટન. 6, જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે? તો સાચો વિકલ્પ આવશે સૌથી બહારના ભાગનું, વિકલ્પ બી. 7, એક બળતણના 2 કિલો જથ્થાનું દહન કરતા 60,000 કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, તો તે બળતણનું કેલેરી મૂલ્ય કેટલું થાય? તો સાચો વિકલ્પ આવશે વિકલ્પ સી, 30,000 કિલો જૂલ કિગ્રા. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા, જે નીચેનામાં નીચા તાપમાને પદાર્થ સળગે તેને પદાર્થનું ખાલી જગ્યા કહે છે, એટલે કે જ્વલન બિંદુ કહે છે. ખાલી જગ્યાની અંદર એ આવશે. એના પછી બીજી ખાલી જગ્યા, સૌની જ્યોતના ખાલી જગ્યામાં ભાગનો ઉપયોગ ચાંદી પીગળાવવા માટે કરે છે. કયા ભાગનો? તો ખાલી જગ્યાની આવશે મધ્ય ભાગનો.
ત્રીજી ખાલી જગ્યા, દહનને લીધે ઉત્પન્ન થતો ખાલી જગ્યા વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. તો એના વિકલ્પની અંદર ખાલી જગ્યાની અંદર આવશે જવાબ કાર્બન ડાયોક્સાઇડ. 4, સીએનજીનું પૂરું નામ ખાલી જગ્યા છે. તો કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. 5, એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ છે. પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો, દહન એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. બીજો, દહનના પ્રકારો જણાવો. દહનના 3 પ્રકારો છે: ઝડપી દહન, સ્વયંભૂ દહન અને વિસ્ફોટન દહન. 3, જ્વલનશીલ પદાર્થના ઉદાહરણો આપો. તો જ્વલનશીલ પદાર્થોના ઉદાહરણો કયા કયા છે? તો પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે જેવા જ્વલનશીલ પદાર્થો છે. 4, એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓના નામ જણાવો. તો એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓ સલ્ફર અને નાઇટ્રોજન ઓક્સાઇડ છે. 5, ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાન વધારે ગ્લોબલ વોર્મિંગ કહેવામાં આવે છે. 6, બળતણનું કેલરી મૂલ્ય એટલે શું? તો 1 કિગ્રા બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે. પ્રશ્ન 4 એ વિભાગ, આપેલ બળતણનું વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન પ્રવાહી જે બળતણ વર્ગીકરણ કરવાનું છે અહીંયા. તો અહીંયા કોલસો, કુદરતી વાયુ, કેરોસીન, લાકડું, સીએનજી, એલપીજી, છાણા, પેટ્રોલ, અહીંયા અલગ અલગ એનું વર્ગીકરણ કરવાનું. દાખલા તરીકે વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન બળતણ. તો વાયુ બળતણની અંદર આવશે કુદરતી વાયુ, સીએનજી અને એલપીજી. જ્યારે પ્રવાહી બળતણની અંદર કેરોસીન અને પેટ્રોલ, અને ઘન બળતણની અંદર આવશે કોલસો, લાકડું અને છાણા. પ્રશ્ન 4 બી, આપેલા પદાર્થોનું દહનશીલ અને અદહનશીલ પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો એ પેટ્રોલ, પથ્થર, કાગળ, ખીલી, લાકડું અને કાચ અહીંયા આપેલા છે. એમાં બે ભાગની અંદર વહેંચવાનું છે, દહનશીલ પદાર્થ અને અદહનશીલ પદાર્થો કયા છે. તો દહનશીલ પદાર્થની અંદર આવશે પેટ્રોલ, કાગળ અને લાકડું. જ્યારે અદહનશીલ પદાર્થો કયા કયા છે? તો પથ્થર, ખીલી અને કાચ.
પ્રશ્ન 5, તફાવત આપો એલપીજી અને કોલસો. તો એલપીજીની અંદર આવશે, એલપીજી વાયુરૂપી બળતણ છે, જ્યારે કોલસો એ ઘન બળતણ છે. એલપીજી ઓછું પ્રદૂષણ ફેલાવે છે તો કોલસો એ વધુ પ્રદૂષણ ફેલાવે છે. એલપીજી દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, જ્યારે કોલસામાં દહન બાદ રાખ અવશેષો રૂપે રહે છે. એલપીજી તેનું દહન સહેલાઈથી થાય છે, જ્યારે કોલસામાં દહન થતાં વાર લાગે છે. બીજો તફાવત, જ્યોતનો મધ્ય ભાગ, જ્યોતનો બહારનો ભાગ. આ વિસ્તારોમાં જ્યોત પીળા રંગની હોય છે, જ્યારે બહારના ભાગની અંદર આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. જ્યોતના મધ્ય ભાગની અંદર અપૂર્ણ દહન થાય છે, જ્યારે સામે સંપૂર્ણ દહન થાય છે. મધ્યમ ભાગ જે છે ગરમ હોય છે, જે સૌથી ગરમ હોય છે જ્યોતનો બહારનો ભાગ. જ્યોતનો મધ્ય ભાગની અંદર ઓક્સિજનની ઉપલબ્ધતા ઓછી હોય છે, જ્યારે જ્યોતના બહારના ભાગની અંદર ઓક્સિજનની ઉપલબ્ધતા વધુ હોય છે. પ્રશ્ન 6, નીચે આપેલ વિધાનોમાંથી સાચો વિધાનો સામે ખરા અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો પહેલું છે, એસિડ વર્ષાથી ઇમારતો જર્જરિત થાય છે, તો સાચી વાત છે, એટલે વિધાન ખરું છે. બીજું, એલપીજી ગેસના સ્થાને લાકડાનો ઉપયોગ કરવો હિતાવહ છે, આ વિધાન ખોટું છે. 3, કાર્બન મોનોક્સાઇડ વાયુથી બંધ ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ થઈ શકે છે, આ વિધાન સાચું છે. 4, લાકડાનું જ્વલન બિંદુ એલપીજી કરતાં ઓછું છે, આ વિધાન ખોટું છે. વૈજ્ઞાનિક કારણ લખો. 1, રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતાવહ છે, તો લાકડા કરતાં એલપીજી કેલરી મૂલ્ય ઘણું વધારે છે. એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે. એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. એલપીજીનું જ્વલન બિંદુ ઊંચું હોવાથી તેના દહનમાં ઓછો સમય લાગે છે. બીજું કારણ, મીણબત્તીનું દહન કરતાં જ્યોત મળે છે, જ્યારે કોલસાનું દહન કરતાં જ્યોત મળતી નથી, કારણ કે જ્યોત ઉત્પન્ન થવા માટે દહનશીલ પદાર્થનું વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવું જરૂરી છે. મીણબત્તીના મીણ પીગળીને બાષ્પીભવન પામીને વાયુ બને છે, જે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને જ્યોત ઉત્પન્ન કરે છે, જ્યારે કોલસો મુખ્યત્વે ઘન કાર્બન છે.
3. બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. તો એનું કારણ છે કે બંધ ઓરડામાં કોલસાનું દહન થવાથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. માણસ તેને શ્વાસ દ્વારા અંદર લે છે ત્યારે તે હિમોગ્લોબિન સાથે જોડાઈ જાય છે અને શરીરના ઓક્સિજનની અવરજવર રોકે છે. પરિણામે વ્યક્તિમાં ઓક્સિજનની અછત થાય છે. 4. પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ હિતાવહ નથી, કારણ કે પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી ઉપર તરે છે એટલે સળગતું રહે છે. પ્રશ્ન 8. મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી જ્યોતના વિવિધ ભાગોનું નામ નિર્દેશન કરવાનું છે. તો અહીંયા આપણે આકૃતિ દોરેલી છે અને સાથે એનું નામ નિર્દેશન પણ કરેલ છે, કયા ભાગને શું કહેવાય. પ્રશ્ન 9. પદાર્થને સળગાવવા માટે તેના જ્વલનબિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. આકૃતિ સહપ્રયોગ વર્ણવો. તો અહીંયા આપણે આકૃતિ સહપ્રયોગ વર્ણવેલો છે. એના હેતુ આપેલા કે પદાર્થને સળગાવવા માટે તેના જ્વલનબિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. હવે એની સાધન સામગ્રી આવશે. કાગળની શીટને વાળીને બનાવેલા બે પેપર કપ લો, પાણી અને મીણબત્તીનો સમાવેશ થાય છે. અહીંયા આપણે આકૃતિ દોરેલી છે. પ્રયોગની પદ્ધતિ છે. એક પેપર કપમાં લગભગ 50 મિલી પાણી ઉમેરો અને બીજા પેપર કપ ખાલી રાખો. બીજું છે, બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો. તમારું અવલોકન નોંધવાનું છે અહીંયા. તો એનું અવલોકન શું થાય જુઓ. પાણી ભર્યા વગરનો પેપર કપ સળગી જાય છે. પાણી ભરેલો પેપર કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ રહે છે. હવે નિર્ણય એનો શું થશે? તો પાણી ભરેલા પેપર કપને ગરમ કરતાં પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. પેપર કપ તેના જ્વલનબિંદુ સુધી ગરમ થઈ શકતો નથી, જેથી તે સળગતો નથી. પ્રશ્ન 10. તમે મિત્રો સાથે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીની જ્યોતનું અવલોકન કરો. જ્યોતનો રંગ કેવો છે? મિત્રો સાથે ચર્ચા કરો કે શા માટે એલપીજી સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તીની જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે. તો અહીં આપણે લખ્યું છે કે એલપીજી સ્ટવની જ્યોત સામાન્ય રીતે વાદળી હોય છે, કારણ કે એલપીજીનું સંપૂર્ણ દહન ઊંચી ગરમી ઉત્પન્ન કરે છે અને ધુમાડો કે કાજળ ઉત્પન્ન કરતું નથી, જેથી રસોઈ માટે તે અત્યંત કાર્યક્ષમ છે.
અહીંયા નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. દાખલા તરીકે, ગીતા તેના માતા પિતા સાથે પ્રવાસે ફરવા જાય છે. ત્યાં તેઓ તાજમહેલની મુલાકાત લે છે. ગીતા તાજમહેલની દિવાલને ધ્યાનથી જોઈને કહે છે, પિતાજી, તાજમહેલ ફોટામાં તો સુંદર દેખાય છે, પરંતુ આ દિવાલો પીળાશ પડતા રંગની થઈ ગઈ છે. આવું કેમ? તેના પિતા કહે છે, બેટા, પહેલાં તાજમહેલ સુંદર હતો, પરંતુ એસિડ વર્ષાના લીધે તેને ઘણું નુકસાન થયું છે. ગીતા કહે, આ વળી એસિડ વર્ષા શું છે? ગીતાના પિતા કહે છે, વાહનો અને કારખાનાના ધુમાડામાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ હોય છે. તે વરસાદના પાણી સાથે પ્રક્રિયા કરી એસિડ બનાવે છે. તેને એસિડ વર્ષા કહે છે. તે ઇમારતો અને જમીનની ગુણવત્તાને નુકસાન કરે છે. હવે આ ફકરાના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તો તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાના કારણે ઘટી રહી છે. એસિડ વર્ષાના લીધે તાજમહેલની દિવાલો પીળાશ પડતા રંગની થઈ ગઈ છે. બીજું, વાહનો અને કારખાનાના ધુમાડા કયા ઝેરી વાયુ હોય છે? તો વાહનો અને કારખાનાના ધુમાડામાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ હોય છે. હવે એસિડ વર્ષા થવાના કારણો કયા છે? તો એસિડ વર્ષા થવાનો મુખ્ય વાહનો અને કારખાનાના ધુમાડામાંથી નીકળતા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુઓ જવાબદાર હોય છે. એના કારણે એસિડ વર્ષા થવાનું કારણ છે. 4, એસિડ વર્ષાથી શું નુકસાન થાય? તો એસિડ વર્ષાથી ઇમારતો અને જમીનની ગુણવત્તાને નુકસાન થાય છે. 5, એસિડ વરસાદ અટકાવવાના ઉપાયો જણાવો. તો વાહનોમાં પ્રદૂષણ નિયંત્રણ સાધનોનો ઉપયોગ, કારખાનાઓમાં ચમનીઓ પર ફિલ્ટર્સ લગાવવા અને સ્વચ્છ ઇંધણનો ઉપયોગ, વૃક્ષારોપણ દ્વારા હવામાં સંતુલન જાળવવું, જાહેર જનતામાં જાગૃતિ લાવવી વગેરે જેવા ઉપયોગ કરી શકાય છે.